રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની મે મેં જે આગ લાગેલી એ ઘટનાને અનુસંધાને જે છવ્વીસ જણ જે શહીદ થઈ ગયેલા તેઓના અનુસંધાને અમારે સીએમ સાહેબ તથા ડાયરેક્ટરશ્રી અમારા ફાયરના અને તથા આણંદના ચીફ ઓફિસર સાહેબે અમને હુકમ કરે કે જે જે જગ્યાએ ગેમ ઝોન ચાલતા હોય ત્યાં આગળ ફાયરની સુવિધા કઈ કઈ રીત છે એનું ચેકલિસ્ટ અમને મોકલેલ છે એ ભરવાનું તથા ફાયર એનો સી ના હોય તો તાત્કાલિક ધોરણે એમને બંધ કરાવી જ્યાં સુધી બીજો હુકમ ના થાય ત્યાં સુધી અમને ખોલવા માટેની કોઈપણ જાતની પરમિશન ના આપી એ રીતનું અમને જણાવેલ છે કેટલા જગ્યાએ અત્યારે આપણા આણંદની મેં લગભગ બે કે ત્રણ જ જણ છે ત્રણ જગ્યાએ છે એ ત્રણ ત્રણ જગ્યાએ જગ્યાએ આજની કાર્યક્રમ થશે આજે એક તો સાન મોલમાં જઈને જે આ કરમસદની મેં આવે છે જે સાન મોલની ઉપર જે છે એ કરમસદમાં આવે છે અને એક બીજો જે ક્રાઇમ ટોકી જે વિદ્યાનગર રોડ ઉપર આવેલી છે ત્યાં આગળ છે એ ત્યાં આગળ સત્વરે જઈ અને ચેક કરી અને જો એમની જોડે એનઓસી કદાચ ફાયર સેફ્ટી સુવિધા પૂરતી નહીં હોય તો એમનું પણ તાત્કાલિક સીલ કરવામાં આવશે હાજી મેરા નામ અમિતકુમાર ડોંગરે ઓર મેં રિજનલ ફાયર ઓફિસર અમદાવાદ કે લઉં બટ અભી ચાર્જમાં જે મિલા વડોદરા કા ભી अभी दोनों ही रीजन के चार्ज मेरे पास में है आज क्या कार्रवाई कर रहे हैं भाई आनंद में कल एक दुखद घटना हुई सभी जानते हैं और सभी न्यूज़पेपर में और प्रिंट मीडिया और सभी मीडिया में ये काफ़ी अच्छे से आया तो उसी को ध्यान में रख के जो कार्रवाई आज चल रही है पूरे गुजरात में कि सुचारू रूप से जो अपने फन जोन है गेम जोन है उसका इंस्पेक्शन हो रहा है थोड़ा इंस्पेक्शन हो रहा है नियमक साहब के द्वारा एक थर्टी एट पॉइंट्स का चेकलिस्ट बनाए जिसके द्वारा हम पूरा इंस्पेक्शन कर रहे हैं पूरी फायर टीम रिजनल फायर ऑफिसर स्टेशन ऑफिसर्स डिस्ट्रिक्ट फायर ऑफिसर और इंटायर फायर टीम आज ग्राउंड पे है पूरा गुजरात में कार्रवाई चल रही है आज आनंद में कितनी जगह पर चेक किया गया हम यदि आनंद नगर पाली की बात करें तो एक ऑलरेडी सील हो चुका है क्योंकि यहाँ पे जो मिनियम व्यवस्था होनी चाहिए थी वो हमारी टीम को नहीं मिली ये दूसरा है जो हम लोग इंस्पेक्शन कर रहे हैं और इसके बाद बाकी और जो फैन फन जोन है जो गेम जो है वहाँ पर इंस्पेक्शन होगा